કે ભારત અને પાકિસ્તાનની મેચ ક્યાં રમાવાની છે. ICC T20 men's World Cup 2026નો schedule ગઈકાલે જાહેર થઈ ગયો અને ભારત અને પાકિસ્તાન ક્યાં ટકરાવવાના છે, ક્યાં મેચ રમવાના છે એ વિશે હું ડિટેલમાં વાત કરીશ. આઈસીસીના ચેરમેન જય શાહે ગઈકાલે, એટલે કે મંગળવારના દિવસે મોડી સાંજે આઈસીસી T20 men's world કપનો જે આખો શિડ્યુલ છે એ જાહેર કરી દીધો છે. એક મહિનો સુધી મેચ રમાવાની છે. ટોટલ 55 મેચો રમાવાની છે અને 20 ટીમો એકબીજાની સાથે ટકરાવવાની છે. ભારત અને શ્રીલંકામાં મેચ રમાશે અને તમને જે જાણવામાં રસ છે કે ભારત અને પાકિસ્તાનની મેચ ક્યાં રમાવાની છે, તો આ બધી જાણકારી હું આપવાનો છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ક્રિકેટના ચાહકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ICC T20 men's World Cup 2026નો schedule મંગળવારે સાંજે આઈસીસીના ચેરમેન જય શાહે જાહેર કરી દીધો. ભારત આ વખતે ડિફેન્ડિંગ ચેમ્પિયન તરીકે ઉતરવાની છે અને આ આખી જે મેચ રમવાની છે એમાં ટોટલ 20 ટીમો ભાગ લેવાની છે. ચાર ગ્રુપ છે અને દરેક ગ્રુપની અંદર પાંચ પાંચ દેશોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગ્રુપ એ છે એમાં ભારત, પાકિસ્તાન, નામીબિયા, નેધરલેન્ડ અને અમેરિકા. એટલે ગ્રુપ એની અંદર ભારત અને પાકિસ્તાન એક જ ગ્રુપમાં છે. બી ગ્રુપ છે એમાં ઓસ્ટ્રેલિયા, શ્રીલંકા, ઝિમ્બાબ્વે, આયર્લેન્ડ અને ઓમાન છે. સી ગ્રુપની અંદર ઇંગ્લેન્ડ, વેસ્ટ ઇન્ડિઝ, બાંગ્લાદેશ, ઇટલી અને નેપાળ છે. અને ગ્રુપ ડી છે એમાં New Zealand, South Africa, Afghanistan, UAE અને કેનેડા છે. ભારત જે ટીમોની સાથે મેચ રમવાની છે એમાં સૌથી પહેલી જ્યારે 7 ફેબ્રુઆરીથી મેચ શરૂ થવાની છે અને 8 માર્ચના દિવસે ફાઇનલ મેચ રમાવાની છે. તો પહેલાં જ દિવસે પહેલી મેચ છે એ 7 ફેબ્રુઆરીના દિવસે ભારત અને અમેરિકાની વચ્ચે રમાવાની છે. 12 ફેબ્રુઆરીના દિવસે ભારત અને નામીબિયા વચ્ચે રમાવાની છે. 15 ફેબ્રુઆરીએ જે લોકો જેની ખાસ રાહ જોવાના છે એ ભારત અને પાકિસ્તાનની મેચ રમાવાની છે અને 18 ફેબ્રુઆરીએ ભારત અને નેધરલેન્ડની મેચ રમાવાની છે. હવે ભારત બીસીસીઆઈ અને પીસીબી વચ્ચે એક બાબતે સંમતિ થઈ છે કે ભારત અને પાકિસ્તાનની જે મેચ છે એ બંને દેશો એકબીજાની ટીમ એકબીજાના દેશોની અંદર યાત્રા નહીં કરે. એટલે પાકિસ્તાન છે એ ભારતમાં આવીને નહીં રમે અને ભારત છે એ પાકિસ્તાનમાં જઈને નહીં રમે. એટલે જે બી કંઈ મેચ હશે તો શ્રીલંકાની અંદર થશે. સપોઝ ફાઇનલની અંદર ભારત પાકિસ્તાન આવશે તો શ્રીલંકામાં મેચ રમાશે. જો પાકિસ્તાન નહીં આવે તો 8 માર્ચે જે ફાઇનલ મેચ રમાવાની છે એ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર રમાવાની છે. ટોટલ 8 વેન્યુ નક્કી કરવામાં આવ્યા છે. એમાંથી 5 વેન્યુ ભારતમાં છે અને 3 શ્રીલંકામાં છે. ભારતમાં જે જે સ્ટેડિયમો પર મેચ રમાવાની છે એમાં અરુણ જેટલી stadium Delhi, Eden garden Kolkata, MA Chidambaram Chennai, Narendra Modi stadium Ahmedabad અને વાનખેડે સ્ટેડિયમ મુંબઈ. આટલા 5 સ્ટેડિયમો પર આજે આઈસીસી T20 men's world કપની મેચ રમાવાની છે. 7 ફેબ્રુઆરીથી 8 માર્ચ સુધી છે અને એમાં સેમિફાઇનલ છે એ પહેલી સેમિફાઇનલ 4 તારીખે, 4 માર્ચ અને બીજી સેમિફાઇનલ 5 માર્ચે રમાવાની છે. હવે અત્યાર સુધીનો જો આ વર્લ્ડ કપનો, આ T20 world કપનો ઇતિહાસ જોઈએ તો ભારત 2 વખત T20 world cup જીત્યું છે. 2007માં ભારત જીતેલું, 2009માં પાકિસ્તાન જીતેલું, 2010માં ઇંગ્લેન્ડ જીતેલું, 2012માં વેસ્ટ ઇન્ડિઝ, 2014માં શ્રીલંકા, 2016માં વેસ્ટ ઇન્ડિઝ, 2021માં ઓસ્ટ્રેલિયા, 2022માં ઇન્ડિયા અને 2024માં ભારત. એટલે સોરી, ભારત 3 વખત જીત્યું છે અને હવે લોકો એકદમ રાહ જોઈને બેઠેલા છે. અને ભારતની અત્યારે સારી વાત એ છે કે ભારત પાકિસ્તાનની સાથે એશિયા કપની અંદર 3 વખત ટકરાયું અને ત્રણે ત્રણ વખત ભારત પાકિસ્તાનની સામે મેચ જીત્યું છે. બીસીસીઆઈએ T20 world cup માટે સૂર્યકુમાર યાદવને કેપ્ટન તરીકે જાહેર કરેલો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.